જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં. આજે હું તમને બતાવીશ એવા ઉપાયો જે કરવાથી ભાગ્યના દરવાજા ખુલે છે. આ ઉપાય કરવાના છે મંગળવારના દિવસે. મંગળવાર એ ખૂબ જ શુભ દિવસ છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપાય જીવનને ખુશીઓથી ભરી દે છે. આ દિવસને Hanumanji નો દિવસ પણ કહેવામાં આવે છે. આ દિવસે Hanumanji ની પૂજા કરવાથી બંધ નસીબ ખુલી જાય છે. તો જીવનમાં સફળતા મેળવવા જરૂરથી અજમાવો આ ઉપાયો. તો ચાલો જોઈએ એ ઉપાયો. મંગળવારે તમારા પૂજાગૃહમાં હનુમાન યંત્ર સ્થાપિત કરો. હનુમાન યંત્ર સ્થાપિત કરવાથી ઘરમાં સુખ શાંતિ રહેશે. આ યંત્રને પૂજાગૃહમાં સ્થાપિત કર્યા પછી દરરોજ તેની પૂજા કરો અને આમ કરવાથી દરેક કાર્યમાં સફળતા મળશે. મંગળવારે હનુમાનની પૂજા કરતી વખતે હનુમાનની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા બાદ હનુમાન ચાલીસાના પાઠ કરો. આ કરવાથી તમામ રોગોમાંથી મુક્તિ મળશે. આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તમે મંગળવારે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને પીપળાના ઝાડની પૂજા કરો. પૂજા કરતી વખતે પીપળાના ઝાડની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને ઝાડની સાત પરિક્રમા કરવી. પરિક્રમા કર્યા પછી મનની ઈચ્છા વ્યક્ત કરવી. આ ઉપાય સતત પાંચ મંગળવાર સુધી કરવાના રહેશે. જે લોકોની કુંડળીમાં મંગળ ભારે છે તેઓએ મંગળવારે શિવની પૂજા કરવી જોઈએ અને શિવને લાલ ફૂલ ચડાવવું જોઈએ. આ ઉપાય અગિયાર મંગળવાર સુધી કરવાના રહેશે. આ ઉપાય કરવાથી મંગળ દોષ શાંત થશે. મંગળવારે તુલસીની માળા લઈ રામ નામનો જપ કરો. તુલસીની માળા ઓછામાં ઓછા એકસો એક વાર કરવાની રહેશે. આમ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. માળા જપતી વખતે ધ્યાનમાં રાખો કે તમારો ચહેરો પૂર્વ દિશા તરફ હોવો જોઈએ. ધન મેળવવા માટે મંગળવારે આ ઉપાયો કરવાના રહેશે. મંગળવારે Hanumanji ને ગુલાબનું ફૂલ ચડાવો અને મંગળવારે સાંજે ગુલાબની માળા પહેરાવો. ત્યારબાદ હનુમાનની પૂજા કરો અને પૂજા કર્યા પછી ગુલાબનું ફૂલ તમારા ઘરે લઈ આવો અને એ ફૂલ તિજોરીમાં રાખી મૂકો. તો મિત્રો, આ મુજબના ઉપાયો કરવાથી ચોક્કસ જીવનમાં ભાગ્યોદય આવે છે, તેમાં કોઈ શંકા નથી. તેમજ Hanumanji ની દૈવી શક્તિ ચોક્કસ તમારી રક્ષા કરશે. આશા કરું છું આજની આ માહિતી તમને ખૂબ જ ફળદાયી નીવડે. વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો લઈને ફરી મળીશું. જય માતાજી.